નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ચાણસદ ગામે બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરનાર સામે કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. પાદરામાં શાંતિનું ધામ ગણાતું ચાણસદ ગામે બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાવી ગામમાં જૂથ અથડામણ થાય તેવું વાતાવરણ ઊભું કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા થાય તે માટે આજે ચાણસદ ગ્રામજનો મામલતદાર કચેરી ખાતે આવેદનપત્રને આપીને રજૂઆત કરી હતી. ચાણસદ ગામે અગાઉ થયેલા માટી ખનનની રજૂઆતમાં કેટલાક ગ્રામજનોએ અરજીમાં સહી કરી હતી, ત્યારે આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે સરપંચના પતિ અને તેમના મળતિયાઓ દ્વારા મુસ્લિમ સમાજમાં જઈ ખોટી વાત ફેલાવી રહ્યા છે કે આવાસના મકાનો બનાવવા માટે તમારું કબ્રસ્તાન તોડી નાખવા માટે ગ્રામજનોએ અરજીમાં સહી કરી છે. એક સમાજને બીજા સમાજ પ્રત્યે ભડકાવીને ગામમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા હોવાના આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે. જેથી આ બાબતે ગામમાં કોઈ વૈમનસ્ય ઊભું ન થાય તે પ્રકારની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે આજે ચાણસદના ગ્રામજનો મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર એના માટેનું હતું કે જે તે સમયે ચાણસદ ગામમાં માટીનું બહુ મોટું કૌભાંડ થયું હતું. એ કૌભાંડમાં કનુભાઈ સવાભાઈ રબારીએ અરજી કરી હતી, એમાં અમે બધાએ સહીઓ કરી હતી. આવું એ સહીઓ અમારી માટી કૌભાંડમાં હતી. અમારા ગામમાં એક બીજી અરજી પહેલેથી થયેલી છે 1.5-2 વર્ષથી, એ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવાની. હવે એના અરજદાર અલગ છે અને અમારી આખી અરજી અલગ છે. તો ગામમાં સરપંચના પતિ અને ભૂપેન્દ્રભાઈ પટેલ ભાઈલીવાળા અને કમરુદ્દીન સદરુદ્દીન, સદરુદ્દીન ફકરુદ્દીન, આ લોકોને એમના મળતિયાઓ દ્વારા ગામમાં મિટિંગો કરીને મુસ્લિમ સમાજને એવું સમજાવવામાં આવે છે કે તમારું કબ્રસ્તાન તોડવા અને નવી નગરીના આવાસ તોડવા માટે આ લોકોએ સહીઓ કરી છે. અમારી સહીઓ સિર્ફ પેલું માટી કૌભાંડ જે થયું હતું એ અરજીમાં કરેલી છે, એ સિવાય બીજા કોઈમાં અમે સહીઓ કરી નથી. અને આ લોકો ગામમાં કોમી વાતાવરણ ઊભું કરી રહ્યા છે કે તમારું તોડાવવા માટે, કબ્રસ્તાન તોડાવવા માટે આ લોકોએ સહીઓ કરી છે, જે ક્યારેય અમે કોઈએ કરી નથી. અને ગૌચરનું જમીનનું પેલું દબાણ દૂર કરવા માટેના જે અરજદાર છે એ ભાઈ રાજેન્દ્રભાઈ પંચાલને બી અમે કીધું કે ભાઈ, અમારી સહીઓ એમાં હોય તો અમને કહી દો, અમે તો કરી જ નથી. તો એ પણ કહે છે કે તમે જ્યારે બોલાવો ત્યારે હું આવીશ, તમારી કોઈની સહી મેં લીધી નથી અને મેં કરાવી નથી. એટલે અમારા ગામમાં અમારી સાહેબને વિનંતી એ છે કે અમારા ગામમાં કોઈ પણ જાતનું વાતાવરણ ડહોળાય ના અને કોમી તંગદિલી ફેલાય ના, એની સત્વરે કાળજી લે, એ રજૂઆત કરવા આજે અમે આવ્યા હતા. અને જો એવું કંઈક થશે તો એની સર્વ જવાબદારી સરપંચ પતિ દેવસીભાઈની અને એના મળતિયાઓની રહેશે.